નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 5નો વિષય આસપાસનું પ્રકરણ 1 મજાની ઇન્દ્રિયો પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ મેળવીશું. તો પ્રશ્ન નંબર 1, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. તો પ્રથમ છે કે મનુષ્યને નીચેનામાંથી કેટલી સંવેદન ઇન્દ્રિયો હોય છે? ઓપ્શન એ 2, ઓપ્શન બી 4, ઓપ્શન સી 3 અને ઓપ્શન ડી 5. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી 5. પ્રશ્ન 2, કયા પ્રાણીની સૂંઘવાની શક્તિની આવડતનો ઉપયોગ ગુનેગારને શોધવામાં થાય છે? ઓપ્શન એ બળદ, ઓપ્શન બી કૂતરો, ઓપ્શન ડી ઘોડો અને ઓપ્શન ડી બિલાડી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી કૂતરો. પ્રશ્ન 3, નીચેનામાંથી કયું પક્ષી અંધારામાં જોઈ શકે છે? ઓપ્શન એ ઘુવડ, ઓપ્શન બી મોર, ઓપ્શન સી પોપટ અને ઓપ્શન ડી કબૂતર. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ ઘુવડ. પ્રશ્ન 4, મચ્છરો તમને કઈ રીતે શોધી લે છે? ઓપ્શન એ અવાજથી, ઓપ્શન બી ધ્રુજારીથી, ઓપ્શન સી સ્પર્શથી અને ઓપ્શન ડી સુગંધથી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી સુગંધથી. આગળ જોઈશું. પ્રશ્ન 5, નીચેના પૈકી કોણ વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે? ઓપ્શન એ સાપ, ઓપ્શન બી ઊંટ, ઓપ્શન સી માછલી અને ઓપ્શન ડી ગાય. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી માછલી. 6, વાઘ કયા અંગની મદદથી હવાની ધ્રુજારી અનુભવી શકે છે? ઓપ્શન એ પૂંછડી, ઓપ્શન બી મૂછ, ઓપ્શન સી કાન અને ઓપ્શન ડી જીભ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી મૂછ. પ્રશ્ન 7, ગુજરાતમાં સિંહ માટેનો સુરક્ષિત વિસ્તાર કયો છે? ઓપ્શન એ ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, ઓપ્શન બી કારિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, ઓપ્શન સી વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન અને option D Jim Corbett National Park. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. આગળ જોઈશું. પ્રશ્ન 2, નીચે આપેલા જોડકા જોડો. તો ખાસિયત અને પ્રાણી. તો ખૂબ મોટા દાંત હોય છે. કોને હોય છે મોટા દાંત? તો જવાબ આવશે હાથીના. 4 નંબર બી, માથા પર આગળ તરફ આંખો હોય છે. તો કોને હોય? તો ઘુવડને. તો 5 નંબર સી, કાન જોઈ શકાતા નથી. કોના કાન જોઈ શકાતા નથી? તો અજગરના. તો 2 નંબર ડી, વૃક્ષની ડાળી પર ઊંધું લટકી ઊંઘે છે. તો કોણ? તો સ્લોથ. તો 1 નંબર ઈ, મનુષ્ય કરતાં 4 ગણું દૂર જોઈ શકે છે. તો કોણ? સમડી. તો 3 5 નંબર, સોરી 3 નંબર. આગળ જોઈશું.
પ્રશ્ન 3, મનુષ્યને ઉપયોગી પ્રાણીઓના નામ શબ્દચોરસમાંથી શોધીને લખો. કોઈ પણ ત્રણ પ્રાણીઓના ઉપયોગ વિશે લખો. તો શબ્દચોરસમાંથી ગોતેલા શબ્દ છે ઘોડો, ગધેડું, બળદ, બકરી, હાથી અને ઊંટ. તો પ્રાણીઓના ઉપયોગ: બળદનો ઉપયોગ ખેતીકામમાં ઉપયોગી છે. બે, ગધેડું તો કુંભારને ઉપયોગી છે અને ઘોડો તો સવારી કરવા માટે ઉપયોગી છે. બરાબર. આગળ જોઈશું. પ્રશ્ન 4, ખાલી જગ્યા પૂરો. 1, રેશમનો કીડો માદા કીડાને તેની સુગંધથી ઓળખી લે છે. 2, મચ્છર માણસને તેના શરીરના સુગંધ પરથી ઓળખી લે છે. 3, શિયાળાની ઋતુમાં ગરોળીને આપણે ઘરમાં જોઈ શકતા નથી. અને 4, પ્રાણીઓ એકબીજાને વિવિધ અવાજ દ્વારા ભય વિશે ચેતવણી આપે છે. આગળ જોઈશું. પ્રશ્ન 5, વિધાનોને સાચા કે ખોટા છે તે દર્શાવો. 1, જીભની મદદથી સ્વાદ પારખી શકાય છે, તો આ વિધાન સાચું છે. 2, દરેક પ્રાણીઓની જોવાની દ્રષ્ટિ સમાન હોય છે, તો આ વિધાન ખોટું છે. 3, પક્ષીઓને કાન હોતા નથી, તો આ વિધાન સાચું છે. 4, સ્લોથ ગાય જેવું દેખાય છે, તો આ વિધાન ખોટું છે. 5, વાઘના કાન અલગ અલગ દિશામાં ફરી શકે છે, તો આ વિધાન સાચું છે. 6, જીરાફ લગભગ 2 કલાક ઊંઘે છે, તો આ વિધાન પણ સાચું છે. આગળ જોઈશું. પ્રશ્ન 6, પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 1, પ્રાચીન સમયમાં કયા પક્ષીનો સંદેશાવાહક તરીકે ઉપયોગ થતો હતો? તો પ્રાચીન સમયમાં કબૂતર પક્ષીનો સંદેશાવાહક તરીકે ઉપયોગ થતો હતો. પ્રશ્ન 2, ઓસ્ટ્રેલિયામાં જોવા મળતું વિશિષ્ટ પ્રાણી કયું છે? તો ઓસ્ટ્રેલિયામાં જોવા મળતું વિશિષ્ટ પ્રાણી કાંગારૂ છે. પ્રશ્ન 3, ગંધની ઇન્દ્રિયો તમને ક્યાં મદદરૂપ બને છે? તો ખોરાક સૂંઘવામાં, ફૂલને ઓળખવા, સારી ખરાબ ગંધ પારખવામાં ગંધની ઇન્દ્રિયો મદદરૂપ બને છે. પ્રશ્ન 4 જોઈએ. કયા પ્રાણી પાસે પસાર થતાં તેના કાન ઊંચા થઈ જાય છે? તો કૂતરાની પાસેથી પસાર થતો તેના કાન ઊંચા થઈ જાય છે. પ્રશ્ન 5, મીઠાઈ વેરાઈ હોય ત્યારે થોડી વારમાં કયા જીવજંતુ આવી જાય છે? તો મીઠાઈ વેરાઈ હોય ત્યારે થોડી વારમાં કીડી ત્યાં આવી જાય છે. પ્રશ્ન 6, કાનના સ્થાને નાના છિદ્રો હોય તેવા બે પ્રાણીઓના નામ લખો. તો માછલી, મગર, દેડકા અને ગરોળી. આગળ જોઈએ. પ્રશ્ન 7, તમે કયા અંગ દ્વારા સાંભળી શકો છો? તો અમે કાન દ્વારા સાંભળી શકીએ છીએ. આગળ જોઈએ. પ્રશ્ન 7, દરેકના નામ લખો. 1, તમે જોયેલા આંચળવાળા પ્રાણીઓ તો ગાય અને ભેંસ. 2, ખેતીકામમાં ઉપયોગી પ્રાણીઓ તો બળદ અને ઊંટ. 3, તમે જોયેલા પાણીમાં રહેતા પ્રાણીઓ તો માછલી અને દેડકા. 4, તમે જોયેલા જીવજંતુ તો મચ્છર અને કીડી. 5, ઘરમાં જોવા મળતા પ્રાણીઓ તો બિલાડી અને ઉંદર. 6, તમે જોયેલા પેટે સરકીને ચાલતા પ્રાણીઓ તો સાપ અને અજગર. આગળ જોઈશું પ્રશ્ન 8. પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 1, કયા કયા પ્રાણીઓના કાન તમારા કાન કરતાં નાના છે? તો ઉંદર, ખિસકોલી, વાંદરો, બિલાડી જેવા પ્રાણીઓના કાન મારા કાન કરતાં નાના હોય છે. પ્રશ્ન 2, કયા કયા પ્રાણીઓના કાન તમારા કાન કરતાં મોટા છે? તો ઘોડા, બકરી, હાથી, ગાય, ભેંસ, કૂતરો વગેરેના કાન મારા કાન કરતાં મોટા છે. આગળ જોઈશું પ્રશ્ન 3, જેના કાન જોઈ શકાતા ન હોય તેવા પ્રાણીઓના નામ લખો. તો સાપ, ચકલી, પોપટ, મોર, કાગડો, કબૂતર વગેરે પ્રાણીઓના કાન જોઈ શકાતા નથી. પ્રશ્ન 4, તમે જોયા વગર ફક્ત તેની ગંધથી જ પારખી શકો તેવી વસ્તુના નામ લખો. તો અત્તર, ફૂલ, ફળ, વાસી ખોરાક, અગરબત્તી, લસણ, ડુંગળી વગેરેને આપણે જોયા વગર ફક્ત ગંધથી જ પારખી શકીએ છીએ. આગળ જોઈશું પ્રશ્ન 5, જેની સુગંધ તમને ગમે છે તેવી વસ્તુઓના નામ લખો. તો અગરબત્તી, બોડી સ્પ્રે, ગુલાબનું ફૂલ, મોગરાનું ફૂલ વગેરે. પ્રશ્ન 6, કયા કયા પ્રાણીઓ આપણી ભાષા સંકેતો સમજી શકે છે? તો ગાય, ભેંસ, બળદ, ઘોડો, કૂતરો, પોપટ વગેરે આપણી ભાષા સમજી શકે છે. પ્રશ્ન 7 જોઈએ. કયા કયા પ્રાણીઓને તમે તેના અવાજ પરથી ઓળખી શકો છો? તો મોર, કૂતરો, સિંહ, દેડકો, પોપટ, બકરી, ઘેટું, બિલાડી, કોયલ, કાગડો, ભેંસ વગેરે. પ્રશ્ન 8, પ્રાણીઓનો શિકાર શા માટે કરવામાં આવતો હશે? તો પ્રાણીઓનો શિકાર તેના માંસ માટે, તેના દાંત માટે, તેની ચામડી અને નખ માટે અને કેટલાક પ્રાણીઓનો શિકાર શોખ માટે કરવામાં આવે છે. આગળ જોઈશું પ્રશ્ન 9, ગુજરાતમાં કયા કયા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કારિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. પ્રશ્ન 10 જોઈએ. એવા કયા કયા પ્રાણીઓ છે જે કુદરતી ઘટના કે આફત પહેલાં પોતાની વર્તણૂક અને અવાજોમાં બદલાવ કરે છે? તો કાચિંડો, કૂતરો, કેટલાક પક્ષીઓ, માછલીઓ આફત પહેલાં પોતાની વર્તણૂક અને અવાજોમાં બદલાવ કરે છે. આગળ જોઈશું પ્રશ્ન 9, પ્રાણીઓને ઓળખી તેનું નામ અને વિશેષતા લખો. તો પ્રથમ ચિત્ર છે કૂતરાનું. તો આ પાલતુ પ્રાણી છે. ગંધ પારખવાની શક્તિ સારી છે અને વફાદાર પ્રાણી છે. બીજું ચિત્ર માછલી. તો માછલી પાણીમાં રહે છે. તે સમાચાર આપવા અલગ અલગ અવાજ કરે છે. ત્રીજું ચિત્ર છે કીડીનું. તો કીડીઓ જમીન પર સુગંધ છોડીને જાય છે. કીડીઓ સુગંધ પરથી રસ્તો શોધે છે. પછી છે સ્લોથ. તો તે રીંછ જેવું લાગે છે. તે દિવસમાં 18 કલાક ઊંઘે છે. તે વૃક્ષ પર રહે છે અને તે પર્ણો ખાય છે.
પછી વાઘ. તો વાઘ રાત્રે બધા કરતાં 6 ગણું સારું જોઈ શકે છે. વાઘની મૂછો ખૂબ જ સંવેદનશીલ હોય છે. પછીનું ચિત્ર ઘુવડનું. તો ઘુવડને રાત્રે દેખાય છે. તે 180 ડિગ્રી તેની ડોક ફેરવી શકે છે. તેના માથા પર આગળ તરફ જ આંખો હોય છે. પછીનું છે ચિત્ર સાપનું. તો સાપ પેટે સરકીને ચાલે છે. તેના દાંતમાં ઝેર હોય છે. બધા સાપ ઝેરી હોતા નથી. બરાબર? તો મિત્રો, અહીં આપણો આ વીડિયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.